દુનિયાની તમામ સંપદા લઈ અને નીકળી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના મા બાપનો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા નહીં તમે આ દુનિયામાં એક વાત યાદ રાખજો સાહેબ આ દુનિયાનો તમામ વ્યક્તિ તમને છોડી શકે તમને તમારાથી મોઢું ફેરવી શકે પણ એક માત્ર જન્મ દેનારી માં એવું પાત્ર છે ને કે દીકરો ગમે તેટલો કપાતર થાય છતાં પણ માં એનાથી મોટું ન ફેરવી શકે સાહેબ કારણ એ જનતા છે તમે જોજો જ્યારે પતિ પત્ની બે એના દીકરાને લઈ અને લગ્નમાં જાય ને એટલે પતિ બેઠો હોય સરસ મજાનું સૂટ પહેરી અને બધા મહેમાનની હારે મહેમાનોની સાથે જ્યારે બેઠો હોય દીકરો રમતો હોય માં એ પણ મહેમાન માં બેઠી હોય સરસ મજાની સાડી પહેરી હોય મોંઘી દીકરો રમતા રમતા બરાબર ધૂળમાં આલોટો હોય ને એવો ગંદો થઈને આવ્યો હોય અને બાપની પાસે આવે ને એટલે બાપ કેટોરે કપડા જો તારા બાપ એના ખોળામાં નહીં બેહારે તારી માં પાસે જા જ્યાં દીકરો દોડતો દોડતો માં પાસે આવે ને એટલે માં સીધો જ એને પોતાની ગોદમાં બેસાડે અને કાં તો એના રૂમાલથી અને કાં તો એના સાડીના છેડાથી દીકરાના મસ્તકને મોઢાને લૂઈ નાખે સાહેબ માં પોતાના સંતાનોને ક્યારેય ન તર છોડી શકે પણ સમય એવો આવ્યો છે ને કે દીકરાઓ અત્યારે માને તર છોડવા માંડ્યા છે સમયનો યુગ બદલાયો ચાર ચાર દીકરાઓને મા બાપ મોટા કરી શકે પણ ચાર ચાર દીકરાઓ પોતાના મા બાપ ને વૃદ્ધાવસ્થામાં દુનિયામાં બધું કરજો સાહેબ પણ મા બાપ ને કોઈ નતર છોડતા આ દુનિયામાં સુખી થવું હોય ને તો મા બાપ ને તમે ખુશ રાખો હું છાતી ઠોકીને કહું તમારા મા બાપ તમારાથી ખુશ હશે ને એટલે હજાર હાથ વાળો પણ તમારા ઉપર ખુશ રહેશે સાહેબ કારણ તમારા મા બાપ ખુશ છે પણ એક જ ઈચ્છા હોય આપણે તો સારી એક પત્ની મળી જાય સારી નોકરી મળી જાય અને એક દીકરો મળી જાય એટલે એને મા બાપ ગામડે અને આપણે શહેરમાં લગ્ન થાય વર બે વર ત્રણ વર માં તો નોખો થઈ જાય શા માટે સાહેબ એવી રીતે શું હતું સાહેબ તમારે નોખું થઈ જવું પડ્યું આ દુનિયામાં કદાચ કોઈ દીકરો કોઈ મા બાપ વૃદ્ધાશ્રમમાં જાય તો ક્યારેય ન ભૂલશો કે મા બાપ વૃદ્ધાશ્રમમાં ગયા છે નહીં વૃદ્ધાશ્રમમાં તો સાસુ ને સસરા ગયા છે કારણ જો મા બાપ વૃદ્ધાશ્રમમાં જતા હોત ને તો લગ્ન પહેલા દીકરો મા બાપને મૂક્યા હોત તો કોઈ દિવસ મેં નથી જોયું કે દીકરો લગ્ન પહેલા મા બાપથી નોખો થઈને રહેતો હોય લગ્ન પહેલા મા બાપને કોઈ દિવસ વૃદ્ધાશ્રમમાં મૂક્યા હોય આ તો લગ્ન થયા પછી નોખો થાય અને કાં તો વૃદ્ધાશ્રમમાં મૂક્યા આવે છે એટલે નોખી પુત્ર વધુ થાય છે અને નોખા એના મા બાપ નહીં આશ્રમમાં એ સાસુને સસરા જાય છે હા પછી ઈજ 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 વહુને એટલી ઈચ્છા હોય કે મારો દીકરો મારી સેવા કરે મારી અત્યારની તમામ યુવાન બહેનોને પ્રાર્થના છે કે તમને જો એમ થતું હોય કે મારો દીકરો અને મારી દીકરાની વહુ અમારી વૃદ્ધાવસ્થામાં અમારી હારે રહે અમે એની સાથે રહેતા હોય અમારી સેવા કરે તો એક વાતને ચોક્કસપણે યાદ રાખજો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એને એના મા બાપ ભેગો રહેવા દેજો તો તમારા દીકરા તમારા ભેગા રહેશે કારણ તમારો પતિ પણ કોઈકનો દીકરો છે સંતાનથી સેવા ચહો સંતાન છો સેવા કરો એક વાત જેવું કરો એવું ભરો આ ભાવના કદી ભૂલશો નહીં કોઈ સાહેબ રાજી રાખજો સાહિત્યકારો કહે છે કવિઓ કહે છે કે જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય ત્યાં સુધી ડુંગરા તમે ગમે તેટલી સાડીઓ પહેરાવો કોઈ દી રાજી નહીં થાય તમારા માથે સાહેબ જ્યાં સુધી તમારી ઉમરાવાળી રાજી નહીં હોય માટે મા બાપના આશીર્વાદ લેજો અને ચોક્કસપણે કહું કે ને બાપના આશીર્વાદ લીધા તો તમારે દુનિયામાં દી કંઈ મેળવવા નહીં જવું પડે દુનિયા સામે ચાલીને તમારી પાસે આવશે કારણ સ્વયં ભગવાન તમારી પાસે આવે પંડરપુરમાં પુંડલિક પોતાના મા બાપની સેવા કરે અને એ સેવામાં ભગવાન આવે અને ભગવાન કહે છે પુંડલિક મારે તને મળવું છે અને ત્યારે પુંડલિક એમ કહે કે મહારાજ અત્યારે મારી મારી માની સેવાનો સમય છે એટલે હું તમને અત્યારે ન મળી તમારે જો મને મળવું હોય તો આ ઈટ આની ઉપર ઉભાર્યો અને ભગવાન પંડરીનાથ જ્યાં સુધી પુણલિકના માની સેવા પૂરી નથી થઈ ત્યાં સુધી યુટ્યુબ પર ઉભા કારણ જે જગ્યાએ મા બાપની સેવા થાય છે ને એ દીકરાને ભગવાન ના દર્શન કરવા જવાની જરૂર નથી રહેતી ભગવાન સ્વયં કહે છે જે દીકરો સેવા કરે એ દર્શન કરવા ભગવાન સ્વયં પોતે આવીને રહે છે માટે મા બાપની સેવા કરજો આ દુનિયામાં બધું ભૂલી જાજો પણ જેને આપણને પાલન પોષણ કરી જેને જન્મ આપ્યો છે મોટા કર્યા છે એ મા બાપને કદી ભૂલશો પણ પૈસો કમાતો થઈ જાય ને એટલે મા બાપ પછી ભૂલાઈ જાય છે દુનિયામાં મા બાપને રાજી રાખજો સાહેબ તમારા મા બાપની ઈચ્છા એ જ તમારી ઈચ્છા હોવી જોઈએ તમારા મા બાપની ખુશી એ તમારી ખુશી છે એટલે સમજો આ દુનિયાની તમામ ખુશીઓ તમારું ચરણ પકડતી આવશે ગમે ત્યાંથી મારો પુણિત મહારાજ લખે છે લાખો કમાતા હો પણ મા જે થી ના ઠર્યા આ દુનિયામાં બધું ભૂલી જજો મારા યુવાનોને પ્રાર્થના કરવી છે ભૂલવી પડે તો તમારી જાતને ભૂલી જાજો પણ જન્મ મા બાપ ને ક્યારેય ન ભૂલશું આજે ચોક્કસપણે કહીશ કે આ દુનિયામાં બીજું કોઈ રાજી થયું કે ન થયું આ સમાજમાં આ કથા મંડપમાં કોઈ રાજી થયું કે ન થયું એની મને ખબર નથી પણ અંતરિક્ષમાં આજે રતિલાલ ભાઈનો આત્મા એટલો પ્રસન્ન થયો હશે સાહેબ કે આજ મારા દીકરાઓએ મારી પાછળ કથા બેસાડી છે આજ મારી પાછળ કથા બેસાડી છે મારા દીકરાઓએ આજ મને મોક્ષ માટે કેવડું મોટું આ મારા પાછળ કામ કર્યું આજે એક માની પણ છાતી ગજગજ ફૂલતી હશે કે મારા દીકરાઓ પાછળ કેટલી કમાણી કરી સરસ મજાનો પ્રવેશ દ્વાર બનાવ્યો એની સ્મૃતિમાં પૈસો તો ઘણો હોય સાહેબ પણ પૈસાને વાપરતા આવડે ને ત્યારે યોગ્ય સમયે જાય સાહેબ એ પૈસો યોગ્ય ફળ આપે કારણ કે તમે કોઈ દીકરાને પૂછજો એના બાપની છત્ર છાયા ગુમાવી હોય બાપની છત્ર છાયા જયારે ગુમાવી હોય ને ત્યારે દીકરાને પૂછજો કે શું બાપ હોય છે બાપ શું એ બાપ વગરના દીકરાને પૂછશો તો ખબર પડશે કે બાપની શું કિંમત હોય

નહીં તો વેકેશન પડે પૈસા હોય ને એટલે એ માણસ ફરવા પણ આને ફરવા ન ગયા બધાને અહીંયા લઈ આવ્યા સાહેબ શરીર ને શીતલતા આપે ને એવું કામ ન કર્યું પણ એને તો કામ કર્યું અંતર ને શીતલતા આપે હૃદય ને શીતલતા મળે ને એવી આ કથા બિહાડી સાહેબ એડે આ દુનિયામાં બધું મળે છે પણ એક માં બાપ નો પ્રેમ દુનિયામાં ક્યાંય નથી મળતો સાહેબ દુનિયામાં બધું મળે છે પણ મા બાપ નો પ્રેમ ન મળે ક્યાંય એટલે તો કહેવું પડે બીજા બધા મળજો પણ માં કોઈની મરશો માં કોઈની માં ન મરશો દુનિયાની તમામ સંપદા લઈ અને નીકળી જાવ યુવાન મિત્રોને પણ મારી પ્રાર્થના છે સાહેબ ત્રણ વર્ષથી આવનારી પત્નીના મોહમાં પડી અને પચીસ વર્ષના મા બાપનો પ્રેમ ક્યારેય જિંદગીમાં ભૂલી જતા નહીં તમે

તમે રોકટોક ન કરશો બાપ બધું મળે સાહેબ પણ જિંદગીમાં ગયેલો મા બાપનો પ્રેમ ક્યારેય ન મળે પણ એક જ વસ્તુ યાદ રહે એના સદગુણો જાનાર તો જતા રહ્યા

નખર ચતા મળશે બધું પણ માતા પિતા મળશે નહીં ધનખ में चाहना માં સેવા કરશો તો તમે તો સુખી થશો પણ તમારા સંતાનો પણ ખૂબ સુખી થશે સાહેબ કારણ એનું જાગૃત ઉતારણ તમારી સામે બેઠું છે મેં હજી મારા મા બાપની કઈ સેવા નહીં કરી હોય પણ મારા મા બાપે એના મા બાપની સેવા કરી છે ને એટલે એનું જે પુણ્ય ફળ છે સાહેબ હું બેઠો બેઠો ખાઉં છું કારણ એને વાવ્યું અને ઉગ્યું છે ને હવે હું બેઠો બેઠો લણી રહ્યો છું માટે મા બાપની સેવા કરજો